સુરત શહેરમાં ડ્રગ્સનો વેપાર રોકવા માટે પોલીસ સતર્ક બની ગઈ છે અને આ જ ઝુંબેશ અંતર્ગત ઉમરા પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. એક ડ્રગ્સ પેડલરની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસમાં જ હતો, જેથી પોલીસને શંકા ગઈ હતી. તેની પાસે મળી આવેલા ગોલ્ડ ફ્લેક સિગારેટના બોક્સમાં પાંચ પાઉચમાં નવ પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. આરોપી ડિલિવરી કરે તે પહેલાં જ તેની ધરપકડ કરાઈ છે, જેની બજાર કિંમત નેવું હજાર ચારસો ગણવામાં આવી છે. સુરત પોલીસ પેટ્રોલિંગ દરમિયાન કેબલ બ્રિજના પિલર નંબર છ અને સાત વચ્ચે એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં ઊભો હતો. પોલીસને જોઈને તે ભાગવાનો જ પ્રયાસ કરતા પોલીસે તેનો પીછો કરીને તેને ઝડપ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે પોતાનું નામ હનુમાન ઉર્ફે હની નારાયણ દાસ કહ્યું હતું. પોલીસે આરોપી હનુમાનની તલાશી લેતા તેના હાફ પેન્ટના ડાબા ખિસ્સામાંથી એક હાથ રૂમાલ મળ્યો. આ રૂમાલ ખોલતા તેમાંથી ગોલ્ડ ફ્લેક સિગારેટના બોક્સમાં ઝીપલોકવાળા પ્લાસ્ટિકના પાંચ પારદર્શક પાઉચ મળ્યા હતા. આ પાઉચમાંથી ચાર નાના અને એક મોટું પાઉચ હતું. આ પાઉચમાં રહેલા શંકાસ્પદ પદાર્થની તપાસ કરતા તે મેફેડ્રોન હોવાનું જાણવા મળ્યું હતું. એફએસએલ અધિકારીઓ ઘટના સ્થળે મેફેડ્રોન આઈડેન્ટિફિકેશન કીટ વડે પ્રાથમિક પરીક્ષણ કરતા તમામ પાંચ પાઉચમાં મેફેડ્રોન જણાઈ આવ્યું હતું. આ જથ્થાને વધુ વિગતવાર પરીક્ષણ માટે ડીએએફએસ ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યો છે. જપ્ત ડ્રગ્સનું વજન અલગ અલગ રીતે કરાયું, જેમાં મોટા પાઉચનું ડ્રગ્સનું ચોખ્ખું વજન છ પોઈન્ટ અઠ્યાસી ગ્રામ હતું, જેની કિંમત અડસઠ હજાર આઠસો થાય છે. તો બીજું પાઉચ જે ડ્રગ્સનું હતું, ચોખ્ખું વજન ઝીરો પોઈન્ટ તોતેર ગ્રામ હતું, જેની કિંમત સાત હજાર ત્રણસો થાય છે. તો ત્રીજા પાઉચ ડ્રગ્સનું ચોખ્ખું વજન ઝીરો પોઈન્ટ સડસઠ ગ્રામ હતું, જેની કિંમત છ હજાર સાતસો છે. જ્યારે ચોથું પાઉચ ડ્રગ્સનું ચોખ્ખું વજન ઝીરો પોઈન્ટ છોતેર ગ્રામ હતું, જેની કિંમત સાત હજાર છસો થાય છે. અને પાંચમા પાઉચનું અલ્પ માત્રામાં ડ્રગ્સ ચોંટેલું હતું, જેનું વજન ઝીરો પોઈન્ટ વીસ ગ્રામ હતું અને કિંમત શૂન્ય ગણવામાં આવી છે. આમ કુલ મળીને નવ પોઈન્ટ ચાર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરાયું છે, જેની કુલ કિંમત નેવું હજાર ચારસો છે. પોલીસની પૂછપરછમાં આરોપી હનુમાને જણાવ્યું કે તે ચોરી છુપીથી મેફેડ્રોન ડ્રગ્સનો ધંધો કરે છે અને આ જથ્થો એકાદ દિવસ પહેલા રાજસ્થાનના ઉદયપુરથી કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી લાવ્યો હતો. તેણે તે વ્યક્તિનું નામ, સરનામું જાણતો ન હોવાનું જણાવ્યું છે. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન અને ત્રણ હજાર રોકડા પણ જપ્ત કર્યા છે. કુલ છન્નું હજાર ચારસો ત્રણના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી બાદ ઉમરા પોલીસે આરોપી હનુમાન ઉર્ફે હની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ એટ સી અને બાવીસ બી હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.